આજે પ્રધાનમંત્રી સાબરકાંઠા જિલ્લામાં સાંજે પાંચ વાગે યોજાશે વિજય વિશ્વાસ સંમેલન. એક લાખથી વધુ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાબર ડેરીથી રામપુરા ચોકડી સુધીનો રસ્તો છ કલાકે બંધ રહેશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.